બનાસકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદની આગાહીને લઈ ડિઝાસ્ટર વિભાગે એલર્ટ જાહેર કર્યું છે. આગામી 26થી 28 ડિસેમ્બર દરમિયાન જિલ્લામાં કમોસમી વરસાદ થવાની આગાહી આપવામાં આવી છે. ત્યારે માર્કેટિંગ યાર્ડ સહિત ખેડૂતોને પોતાનો પાક સહી સલામત રાખવા સૂચના આપવામાં આવી છે. માંડવી તાલુકા મથક પ્રાંત કચેરી ખાતે કોંગ્રેસ સમિતિના આગેવાનોએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરના કરેલા અપમાન વિરુદ્ધ દેખાવો અને વિરોધ પ્રદર્શન કરી તેઓના રાજીનામાની માંગ કરી હતી. સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મનહરભાઈ પટેલની આગેવાની હેઠળ તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા દેખાવો અને વિરોધ પ્રદર્શન કરી ફરજ પરના પ્રાંત અધિકારીને આવેદનપત્ર સંપર્ક કરી જણાવ્યું કે ભારતના સંસદ ગૃહમાં ગૃહમંત્રી અમિત શાહે આપેલા નિવેદન દરમિયાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ટિપ્પણી કરી ઘોર અપમાન કર્યું છે. સંસદમાં અમિત શાહના બાબા સાહેબ આંબેડકર પરના વિવાદિત નિવેદનને લઈને ગુજરાતભરમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લાના વડા મથક વેરાવળ ખાતે કોંગ્રેસ દ્વારા સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી પ્રાંત અધિકારી મારફતે રાષ્ટ્રપતિને આવેદન પાઠવી ગૃહમંત્રી અમિત શાહની માફી તેમજ રાજીનામું માંગી લેવાયું છે. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના ખંધાર રોડ ઉપર આરઆર કેબલ કંપની પાસે મોડી રાત્રે આઈસર ટેમ્પોની અડફેટે આવી ગયેલા યુવાનનું સ્થળ પર કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ યુવાન બાઇક પર ઘરે જઈ રહ્યો હતો. આ બનાવ અંગે વાઘોડિયા પોલીસે ટેમ્પો ચાલક સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે જણસીની ખરીદી ચાલી રહી છે. દરમિયાન આજે વહેલી સવારથી જ ખેડૂતો તેમની વિવિધ જણસીઓને લઈને ઉમટી પડ્યા હતા, જેમાં ડુંગળી અને મગફળીની ભરપૂર આવક થતાં માર્કેટિંગ યાર્ડ બહાર 900 કરતાં પણ વધુ વાહનોનો ખડકલો જોવા મળ્યો હતો. યાર્ડ બહાર 8 કિલોમીટર લાંબી વાહનોની લાઈનો લાગી હતી. યાર્ડ ચેરમેન સહિતના અગ્રણીઓની હાજરીમાં વાહનોને યાર્ડમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો, જેમાં ડુંગળીની 1 લાખ કટ્ટાની જ્યારે મગફળીની વધુ 75,000 ગુણીની આવક નોંધાઈ હતી. ધાનેરા નગરપાલિકામાં અરજદારોની લાંબી લાઇન. જન્મ મરણના દાખલા બાબતે સવારથી સાંજ સુધી લાઈનો યથાવત. પાલિકામાં જન્મ મરણના દાખલા માટે એક જ આઈડી હોવાથી લાગી છે લાઈનો. રાજસ્થાન અને ધાનેરાના લોકો જન્મના દાખલા નીકાળવા સવારથી જ લાઈનો લાગી છે, ત્યારે તત્કાલિક બીજી આઈડી શરૂ કરી અને લોકોને સુવિધા આપવાની લોકોએ માંગ કરી છે. ડીસા તાલુકાના ભીલડી શહેરમાં ટ્રાફિક જામનો પ્રશ્ન માથાના દુખાવા રૂપ બનતો જાય છે, જેમાં ભીલડીથી સોયલા રોડ પર 40થી વધારે ગામડા બંને તાલુકાને જોડતો રોડ તેમજ નાણીની રડાર પણ આ જ રોડ પર આવેલી છે. રેલવે ફાટક પર ટ્રાફિક સમસ્યા કાયમી બની ગઈ છે. આ ફાટક દિવસમાં અનેક વખત બંધ થતું હોવાથી વાહન ચાલકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. ફાટક બંધ થાય ત્યારે વાહનો સામસામે ભીડાઈ જતા હોવાથી ફાટક ખુલે ત્યારબાદ પણ કલાકો સુધી ટ્રાફિકની સમસ્યા યથાવત રહેતી હોય છે, જેથી આ ફાટક પર રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવે તેવી પ્રબળ માંગ ઉઠી છે.
કાંકરેજ પંથકમાં ખાતરની અછતને લઈને સાંસદ ગેનીબેન ઠાકોરે સરકારને આડે હાથે લીધી છે. ખેડૂતો વહેલી સવારથી લાંબી કતારો લગાવવા મજબૂર બન્યા છે. ગેનીબેન લોકસભામાં પણ તમામ રાજ્યમાંથી આવતા સાંસદોએ ખાતરની ઘટ મુદ્દે ગૃહમાં ચર્ચા થઈ છે. ખેડૂતોની માંગણી પૂરતા પ્રમાણમાં સંતોષ આપી નથી. કેન્દ્રમાં પણ સરકાર છે, ડબલ એન્જિનની સરકાર છે, છતાં પણ ખેડૂતોની ખાતરની ઘટ પૂરી થતી નથી. ત્યારે ખાતરના સંગ્રહખોર ઉપર સરકારનું કોઈ કંટ્રોલ નથી. ગેનીબેન ઠાકોરે ગંભીર આક્ષેપો લગાવ્યા છે. સંગ્રહખોરો સામે કાર્યવાહી થાય તેવી અપેક્ષા વ્યક્ત કરી સાંસદ ગેનીબેન ઠાકોરે. હવામાન વિભાગ અમદાવાદના જણાવ્યા અનુસાર અત્રેના સાબરકાંઠા જિલ્લામાં આગામી તારીખ 26થી 28 સુધી કમોસમી વરસાદની આગાહી રહેલી છે, જેના અનુસંધાને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિઓમાં ખુલ્લા રાખવામાં આવેલ અનાજ તેમજ ખુલ્લામાં રાખવામાં આવેલ અનાજની બોરીઓ વરસાદથી પલળીને અનાજ બગડી ન જાય તેની સાવચેતી રાખવા તમામ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિઓ સબ સેન્ટરોમાં તથા અનાજ કે અનાજ ભરેલી બોરીઓ પરિવહન દરમિયાન પલળી ન જાય તેનું ધ્યાન રાખવામાં આવે તે જરૂરી છે. બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. સમગ્ર જિલ્લામાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વહેલી સવારથી બપોર સુધી પણ ધુમ્મસભર્યા વાતાવરણને પગલે વિઝિબિલિટી ઘટેલી જોવા મળી રહી છે. જોકે રાજ્યમાં કમોસમી માવઠાની આગાહી વચ્ચે ધુમ્મસભર્યા વાતાવરણમાં ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. રવિ સિઝન દરમિયાન જો કમોસમી માવઠું થાય તો ઘઉં, એરંડા, બટાટા, રાયડા જેવા પાકોમાં નુકસાની થાય તેવી ભીતિ ખેડૂતોને સતાવી રહી છે.